મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપની પરીક્ષા ભૂલથી બીજી સ્કૂલમાં પહોંચી. સુરતમાં મહિલા હોમગાર્ડની સરાહનીય કામગીરી. ઇકરા સ્કૂલમાં ભૂલથી આવેલી વિદ્યાર્થીનીને મહિલા હોમગાર્ડ દ્વારા સમયસર પહોંચાડી. હોમગાર્ડમાં ફરજ બજાવતી મહિલાની સરાહનીય કામગીરી. પોતાની ગાડી ઉપર ઉધના સાઉથ ઝોનની બાજુમાં આવેલી સ્કૂલમાં પહોંચાડવામાં આવ્યું. મહિલા હોમગાર્ડ યુનિટમાં ફરજ બજાવતી દીપાલી જયવંત કુંભાર, વિદ્યા સુધીર તિવારી.
સાઉથ ઝોનની ઓફિસ છે ને, એની બાજુમાં જ છે.
उसका उधना है।
ઉધના है, ઉધના.
उसके टीचर आपको क्या नहीं, उसका उधना है।
કઈ સ્કૂલમાં?
એ ઉધનાવાળી સ્કૂલ છે. જાઓ તમે મેડમ, તમે ચાલ્યા જાઓ હવે. હા, તમારું જ કામ હવે સારું રહે.
जा रहे, जा रहे।
રિક્વેસ્ટ કરજો, અંદર ના જવા દે તો.